પોરબંદરના પાદરે આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં દીપડાએ સગર્ભા ગૌમાતાનું મારણ કર્યું છે, જેના લીધે સ્થાનિકોમાં ભય જોવા મળે છે અને વહેલી તકે વધુ પાંજરા મૂકી દીપડાને ઝડપી લેવા માંગ ઉઠી છે. ઉપરાંત અહીં જાડી ઝાખરા દૂર કરવા પણ માંગ ઉઠી છે.
થોડા દિવસો પૂર્વે પોરબંદરની આરજીટી કોલેજ નજીકના વિસ્તારમાં અને તેની બાજુમાં જ કેન્દ્રીય વિદ્યાલય પાસે દીપડાએ દોઢ માસ સુધી પડાવ નાખ્યો હતો અને શ્વાન અને ગૌમાતાના મારણ કર્યા હતા, જેને ભારે જહેમત બાદ વન વિભાગે પકડી લીધો હતો. ત્યારબાદ વધુ એક દીપડાએ આ વિસ્તારમાં પડાવ નાખ્યો છે. થોડા દિવસો પૂર્વે આ દીપડો લાઇટ હાઉસની દિવાલ પર નજરે ચડ્યો હતો, જે ત્યાંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયો હતો. ત્યારબાદ આ દીપડાએ આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં ડાયટ બિલ્ડિંગ નજીક પાણીના કોઠા પાસે સગર્ભા ગાયનું મારણ કર્યું હતું. આ ગાયના માલિક ડાયાભાઈ જીવાભાઈ મોરીએ ગાયને વહેલી સવારે સાડા છ વાગ્યે છોડી હતી. ત્યારબાદ દીપડાએ તેનું નજીકમાં આવેલ જાડી ઝાખરામાં મારણ કર્યું હતું, જેના લીધે સ્થાનિકોમાં ભારે ભય જોવા મળ્યો હતો.
મારું નામ લીલુબેન ડાયા.
શું બન્યું હતું?
સાડા છ વાગે છોડી, સાડા છ વાગે ભેગું મારણ થઈ ગયું.
કયો વિસ્તાર છે આ?
વિસ્તાર આપણે બીટી કોલેજ કંપાવસ.
તમારી શું માગણી છે હવે?
માગણી શું છે? જે આમાં કપડવાની માગણી કરે, માગણી અમારી કપડવાની પૂરેપૂરી માગણી છે, બરોબર ના? બાવર સાફ કરાવવા આજે અમે કેટલી દાણ મંજૂરી દીધી, પણ કોઈ અમને અહીંયા આવતું નથી ભાવ પૂછવા. એક ફોરેસ્ટ વાળા આવે છે.
આ તમામ વિસ્તારો રહેણાંક વિસ્તાર છે અને રહેણાંક વિસ્તારમાં દીપડો ઘૂસી ગયો છે, ત્યારે કોઈ માનવીઓ પર હુમલો કરે તે પહેલા જ તેને પકડી પાડવો જરૂરી બન્યો છે. અહીંયા નજીકમાં જ સૌરાષ્ટ્ર કેમિકલ્સ ફેક્ટરીના દંગા આવેલા છે અને તે ઝૂંપડપટ્ટીમાં મોટી માત્રામાં મજૂરો વસવાટ કરે છે. તો coast guard quarter, R G T college, કેન્દ્રીય વિદ્યાલય પણ નજીકમાં આવેલા છે. દીપડાના આટાફેરા ત્યાં વધ્યા છે, તેથી કોઈ ઉપર જીવલેણ હુમલો કરે તે પહેલા દીપડાને પાંજરે પૂરવો પણ જરૂરી બન્યો છે.
શું નામ તમારું? કયો વિસ્તાર?
જયેશ દયા મોરી. આ રહેણાંક મકાન છે આ બધા ને અહીં દીપડાએ મારણ કરી ગયો. કાયમીનો ભયંકર બેહર છે કે આ નાના ટાયાને રમતા હોય કોઈ એના માટે કંઈ કરતા જ નથી. આ બધી સુવિધા કરાવો આ બધી બાવેડાની ને આરજીટી કોલેજ છે, કોસ્ટગાર્ડ છે ને આ રહેણાંક મકાન છે. હા, આ બાવેડાની વહેલી તક સફાઈ કરાવો.
સ્થાનિકોએ માંગ કરી હતી કે આ વિસ્તારમાં જ વધુ પાંજરા મૂકી દીપડાને ઝડપી લેવામાં આવે અને આ વિસ્તારમાં ઝાડી ઝાખરા વધુ હોવાથી દીપડો દિવસના તેમાં છુપાઈને રહે છે અને રાત્રિના સમયે બહાર નીકળે છે, આથી તે ઝાડી ઝાખરા પણ દૂર કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.